અભિનંદન આપું છું આ સંસ્થાને. જે સૌ લોકો આ સેવા સાથે સંકળાયેલા છે, તન મન ધનથી એમાં પોતાનો ફાળો આપી રહ્યા છે, એ સૌ પણ અભિનંદનને પાત્ર છે, કારણ કે આ એક વિશિષ્ટ પ્રકારની સેવા છે જે બધી જગ્યાએ આપણને જોવા મળતી નથી. અને એટલા માટે એમાં જે લોકોએ આ મહાન સેવા યજ્ઞમાં પોતાની આહુતિ આપી રહ્યા છે એ બધા જ ધન્ય છે, બધા જ અભિનંદન પાત્ર છે અને બધા પર ઈશ્વરની કૃપા અવશ્ય વરસશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્યાર સુધી આપણે કહેતા હતા કે મંદિર, મસ્જિદ, ગિરજાઘરમાં ઈશ્વર છે, એની આપણે પૂજા કરવાની છે. પણ સ્વામી વિવેકાનંદે એક નવો કોન્સેપ્ટ આપ્યો કે દરેક મનુષ્યની અંદર ઈશ્વર રહેલા છે, એની પહેલા સેવા કરો. આપણે કેવા મૂરખ છીએ, ગંગા કિનારે કૂવો ખોદી રહ્યા છીએ, આવડી મોટી નદી છે અને આપણે એની પાસે નદી કૂવો ખોદી રહ્યા છીએ. આ મનુષ્યમાં તો ઈશ્વર પોતે અવસ્થિત છે. આપણે મૂર્તિમાં તો પ્રાણ પ્રતિષ્ઠા કરવી પડે, પણ આ મનુષ્યમાં તો પ્રાણ પહેલેથી પ્રતિષ્ઠિત છે, જીવતા મનુષ્ય છે. એની અંદરના ઈશ્વરને શા માટે તમે પહેલા સેવા નથી કરતા? હું તમને નવા મંત્રો આપું છું જે આજના યુગ માટે અત્યંત મહત્વના છે. એ કયા મંત્રો? દરિદ્ર દેવો ભવ, રોગી દેવો ભવ. રોગી નારાયણની સેવા કરો, દરિદ્ર નારાયણની સેવા કરો. તમે ખરેખર અભિનંદનને પાત્ર છો. બહુ ધૈર્યની આવશ્યકતા હોય છે આવા બાળકોને ઉછેરવા અને પ્રેમ આપવો, ધીરજથી એની સંભાળ રાખવી અને કેટલી બધી વિકટ પરિસ્થિતિની અંદર એમને સંભાળ રાખીને એમને બધા આગળ વધારવા અને પાલન પોષણ કરવું કોઈ નાની સૂની વાત નથી. જેટલા અહીંયા વાલીઓ બેઠા છે બધાને હું વંદન કરું છું, એમની સમર્પિત બુદ્ધિને વંદન કરું છું, એમને ખાસ અભિનંદન આપું છું કે તમે બહુ મહાન કાર્ય કરી રહ્યા છો. જે આવતીકાલની જનરેશનને જે લોકો આવી રીતે દુઃખ ભોગવી રહ્યા છે એને પણ તમે તૈયાર કરી રહ્યા છો. ઘણા લોકો કહે છે કે અમને શા માટે આવા બાળકો આવ્યા, પણ એનું એક પોઝિટિવ થોટ છે કે કદાચ ભગવાનને એમ લાગ્યું હશે કે તમે વધારે સારી સંભાળ કરી શકશો. બીજા ઉપર ભગવાનને કોન્ફિડન્સ નહોતો, તમારા ઉપર કોન્ફિડન્સ હતો કે આ લોકોને બાળકો આવા હશે, એને ધૈર્યપૂર્વક રાખી અને ઉછેરી શકશે, એટલા માટે તમારે ત્યાં એમને બાળકો મોકલા એ સેવા કરવા માટે. ખલીલ જિબ્રાન કહે છે, "Your children are not your children, they have come through you, they are God's children." એ તો દેવ શિશુ છે, એ તમારા બાળકો નથી, ભગવાનના બાળકો છે. તમને સાર સંભાળ કરવા માટે થાપણ રીતે આપવામાં આવ્યા છે. એની જેટલી બની શકે એટલી સારામાં સારી રીતે તમે એની સેવા કરો અને એમાં તમે ધન્યતા અનુભવો, કારણ કે એની અંદર પણ ઈશ્વર રહેલા છે. એ બાળ ગોપાલની સેવા કરી અને તમે પણ ધન્ય થશો. અને જીવનનો જે ઉદ્દેશ્ય છે એ તો સેવા કરવાનો જ છે. જે બાળકો બેઠા છે એ લોકોને હું એટલું જ કહીશ કે તમારે એક વિશેષ પ્રકારનો રોગ છે, ખરેખર દુઃખ તો થતું હશે, પણ આ દુઃખ કોને થાય છે? આપણે કોણ છીએ?
આના ઉપર આપણે દેવાનું છે. સ્વામી વિવેકાનંદે અમેરિકામાં ગયા હતા, શિકાગો વિશ્વ ધર્મસભામાં પોતાનું ભાષણ આપ્યું હતું, ઐતિહાસિક ભાષણ, 11મી સપ્ટેમ્બર 1893ના. ત્યારે 7000 લોકો ઊભા થઈ ગયા અને 2 મિનિટ સુધી તાળીઓ વગાડી જ્યારે સ્વામીજી કહ્યું, "Sisters and brothers of America." એ તો બધા જાણો છો, પણ એના પછી શું કહ્યું એને હું આજે કહેવા માગું છું, કારણ કે એ સંદેશો જે સ્વામી વિવેકાનંદે અમેરિકામાં શિકાગો ધર્મસભામાં આપ્યો હતો, એ સંદેશો આજે આપણને બધાને ખૂબ જ એની આવશ્યકતા છે. જ્યારે બધા ડિપ્રેશનમાં આવી ગયા છે, ટેન્શનમાં આવી ગયા છે, સ્ટ્રેસ મેનેજમેન્ટ બહુ મોટી વસ્તુ થઈ ગઈ છે, તણાવનો જમાનો આવી ગયો છે, ટેન્શનનો જમાનો આવી ગયો છે અને વિશેષ કરીને જ્યારે આવા બાળકો હોય ઘરમાં તો વધારે ટેન્શન હોય, તણાવ હોય. એવે વખતે સ્વામી વિવેકાનંદે, એ વખતે અમેરિકાના લોકોના મનમાં ટેન્શન હતું. એ લોકો એમ સમજતા હતા કે અમે દુર્બળ છીએ, નિર્બળ છીએ, અમે પાપી છીએ અને અમારો કોઈ ઉદ્ધાર નહીં થઈ શકે. એવે વખતે સ્વામી વિવેકાનંદે એ લોકોને વેદાંતનું અમૃત પીવડાવ્યું હતું. અને પછી સ્વામી વિવેકાનંદ, હે અમેરિકાવાસી ભાઈઓ બહેનો, let me call you by the sweet name. હું તમને આ જ નામથી સંબોધન કરવા માંગુ છું. કયા નામથી? અમૃતસ્ય પુત્રાહ. તમે તો અમૃતના સંતાન છો, શાશ્વત સુખના ભાગીદાર છો. તમે ભલા પાપી? વેદાંત ક્યારે પાપની વાત સ્વીકાર કરતો નથી. વેદાંત ભૂલની વાત સ્વીકાર કરે છે. અને સૌથી મોટી ભૂલ તો તમે ક્યારે કરો છો? જ્યારે તમે કહો છો કે હું પાપી છું, હું દુર્બળ છું, નિર્બળ છું. નહીં, નહીં, નહીં. તો તમે કોણ છો? તમે એ અજર અમર આત્મા છો, જેમાં અનંત શક્તિ રહેલી છે. સચ્ચિદાનંદ સ્વરૂપ એ તમારું સાચું સ્વરૂપ છે. તમે પોતાની અંદરની જે દુર્બળતાને, નિર્બળતાને દૂર હટાવી દો. ઓ સિંહો, આ મિથ્યા ભ્રમને છટકીને ફેંકી દો. આ મિથ્યા ભ્રમને ખંખેરીને ફેંકી દો કે તમે ઘેટા છો. તમે ઘેટા નથી, તમે સિંહ છો. તમે અજર અમર આત્મા છો. તમારામાં દરેક મહાત્માની અનંત શક્તિ રહેલી છે. અને પછી સ્વામી વિવેકાનંદ એ ત્યાં અમેરિકામાં જે વાર્તા કહેતા, એ જ વાર્તા હું અહીંયા બાળકોને કહીશ. આ વાર્તા તમે યાદ રાખશો તો તમારા જીવનમાં જે અત્યારે સંઘર્ષ કરી રહ્યા છો એને બહુ બહાદુરીપૂર્વક એ સંઘર્ષ તમે કરી શકશો. હિંમતપૂર્વક એનો સામનો, બધી બધી વસ્તુઓનો સામનો કરી શકશો, પરિસ્થિતિઓનો સામનો કરી શકશો. એમના માતા પિતાઓ, વાલીઓ પણ આને યાદ રાખે અને બાળકોને આનો સંદેશો દરરોજ યાદ દેવડાવે. આ વેદાંતનો સંદેશો શું સંદેશો છે? કે આપણે શરીર નથી, આપણે મન નથી, બુદ્ધિ નથી, ચિત્ત નથી, અહંકાર નથી. એની અંદરમાં જે આત્મા છે, દિવ્ય આત્મા, જેમાં અનંત શક્તિ રહેલી છે, એ મારું સાચું સ્વરૂપ છે. ડાયાબિટીસ 1 હોય કે 2 હોય, કોને થાય છે? ડાયાબિટીસ કોને થાય? શરીરને થાય કે આત્માને થાય? બોલો.
શરીરને કે આત્માને? આત્માને કોઈ ડાયાબિટીસ થતો નથી. આત્મા અજર અમર આત્મા છે, અજન્મા છે. અજર અમર આત્મા સચ્ચિદાનંદ સ્વરૂપ એ આત્માનું સ્વરૂપ છે. જે કંઈ થાય છે બહારમાં, જે અમારું શરીર છે એને થાય છે. મરે છે કોણ? અમારું શરીર. આત્મા ક્યારે મરતો નથી. અને આ ઉપનિષદનો સંદેશો ગીતામાં પણ આપ્યો છે કે દરેકના મનુષ્યની અંદર જે દિવ્ય આત્મા છે એનો ક્યારેય નાશ થતો નથી. શરીરનો નાશ થાય છે અને શરીરનો આજ ને અથવા કાલે તો નાશ થશે જ, પણ આત્માનો ક્યારે નાશ થતો નથી. આ પેલી વાર્તા દ્વારા સ્વામી વિવેકાનંદ બહુ સુંદર સમજાવ્યું. વાર્તા એવી છે, એક સિંહણ હતી, એ જંગલમાંથી જતી હતી અને ત્યારે ઘેટાનું દળ એ ત્યાંથી પસાર થતું હતું. સિંહણે શું કર્યું? એ ઘેટાના દળને પાર કરવા માટે સિંહણે છલાંગ લગાવી, કૂદકો માર્યો. સિંહણે જ્યારે કૂદકો માર્યો તો એ ગર્ભવતી હતી, એના પેટમાં એક બચ્ચું હતું, એ ઘેટાના દળમાં પડી ગયું. હવે સિંહણ તો પેલી પાર જઈને તડફડિયા મારવા લાગી, કારણ કે ગર્ભપાત થઈ ગયો હતો અને પછી મરી ગઈ. હવે આ સિંહણનું નાનું બચ્ચું રડવા માંડી ગયું. કેમ? કારણ કે એની મા મરી ગઈ હતી. એટલે ઘેટાની માને દયા આવી, ઘેટાની માએ એનું લાલન પાલન શરૂ કર્યું. હવે આ જે સિંહણનું બચ્ચું શું કરે છે? ઘેટા સાથે જાય છે. ઘેટા શું ખાય? ઘાસ. તો આ પણ ઘાસ ખાવા માંડી ગયું. ઘેટા સાથે જાય છે, ઘેટા સાથે રમે છે, ઘેટા સાથે ઘાસ ખાય છે. અને ઘેટા શું બોલે? બે બે. આ પણ બે બે કરવાનું શરૂ કરી દીધું. આવી રીતે મોટું થઈ ગયું. ઘણા વખત પછી એ જંગલમાં એક બીજો મોટો સિંહ આવ્યો. એણે જોયું દૂર રસ્તા પરથી કેટલા બધા ઘેટા જાય છે બે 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 કરતા કરતા, અને પાછળમાં એક નાનકડો સિંહ જાય છે, એ પણ બે બે કરે છે. મોટા સિંહને નવાઈ લાગી, અરે આ સિંહ થઈને બે બે કરે છે. એટલે નજીક આવ્યો કે આ જોવા માટે છે શું? અને મોટા સિંહને જોઈને બધા ઘેટા એટલા બધા ગભરાઈ ગયા, બે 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 બધા ભાગવા માંડી ગયા. પેલો નાનકડો સિંહ પણ બે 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 એ પણ ભાગવા માંડી ગયો. પેલા મોટા સિંહ બોલે, એ તું ક્યાં જાય છે? અરે આ લોકો બધા ઘેટા છે, હું સિંહ છું એટલે ડરે છે, તું તો મારી જેમ સિંહ છો, તું મારથી કેમ ડરે છે? નાના સિંહે શું કહ્યું? બે બે બે, હું તો ઘેટું છું, ઘેટું. રડવા માંડી ગયો. મોટા સિંહે કહ્યું, મૂરખ, સિંહ થઈને તું પોતે ઘેટું બોલે છે, તું સિંહ છો સિંહ. તો પેલો ના હજી રડવા માંડી ગયો, બે બે બે, હું તો ઘેટું છું, હું તો ઘેટું છું. હવે મોટા સિંહને બહુ ગુસ્સો આવી ગયો, પકડી લીધો એને, પકડી ઢસડીને એક તળાવને કાંઠે લે, જો આ તળાવના પાણીમાં જો તારો પડછાયો જો, મારો પડછાયો જો, તારો ચહેરો મારા જેવો છે સિંહ જેવો કે ઘેટા જેવો?
નાનકડા સિંહજી, હા, મારો ચહેરો તો સિંહ જેવો છે. બસ સમજી ગયો તું સિંહ છો, ઘેટું નથી. હવે આ બે બે કરવાનું બંધ કર, ચાલ ચાલી સાથ જંગલમાં આવ. જંગલનો રાજા બની ગયો. હા, જંગલનો રાજા બની ગયો. સ્વામી વિવેકાનંદ આ વાર્તા સાંભળી કહેતો, જુઓ આ નાનકડો સિંહ તો પહેલેથી સિંહ હતો ને, કે નવો બન્યો? પહેલેથી હતો. તો શા માટે બે બે કરતો હતો? ભૂલી ગયો હતો કે હું સિંહ છું. એવી જ રીતે સ્વામી વિવેકાનંદ કહે છે, આપણા દરેકની અંદર દિવ્ય આત્મા છે. શું છે? દિવ્ય આત્મા. પણ તેમ છતાં આપણે શું કહીએ છીએ? હું તો દુર્બળ છું, હું તો નિર્બળ છું, હું તો પાપી છું, મારે અંદર તો જુવેનાઇલ થયા, હું તો જુવેનાઇલ બાળક છું, મને ડાયાબિટીસ 1 થઈ ગયું છે, મારું તો બહુ દુઃખ થાય છે, મારા શરીરમાં આટલું બધું છે, આટલું બધું દુઃખ છે, મને રોજ ઇન્જેક્શન લેવા પડે છે, હું તો દુર્બળ છું, નિર્બળ છું. બે બે બે. આજથી બે બે કરવાનું બંધ. કેમ? કારણ કે તમે શરીર છો કે આત્મા છો? આત્મા. પણ તમારી પાસે શરીર છે, એની જાળવણી રાખવી જોઈએ, પણ એ આત્માનું જ્ઞાન આપણને આવતું નથી. યોગનો અર્થ શું થાય છે? આત્મા અને પરમાત્માનું મિલન. યોગાસન માત્ર નથી યોગનો અર્થ. આપણે એમ કહીએ છીએ ભાઈ ગઈકાલે યોગ દિવસ હતો, આપણે ખૂબ યોગાસન કર્યા. યોગાસન બહુ જરૂરી છે, પણ યોગાસન એ યોગ નથી. યોગનો અર્થ છે જોડાવવું, આત્મા અને પરમાત્માનું મિલન એનું નામ છે. તો આપણે યોગ કરવા છે, જ્ઞાન યોગ, ભક્તિ યોગ, રાજયોગ, કર્મયોગ. એ જ્યારે આપણે એનું આચરણ કરીશું દૈનિક જીવનમાં, તો આપણી અંદર જે આત્માની સાથેનું આપણું મિલન થશે, આત્મા પરમાત્માનું મિલન થશે, ત્યારે આપણને સાચું જ્ઞાન આવશે કે હું સિંહ છું, ઘેટું નથી. પણ ત્યાં સુધી આપણે માનીને ચાલવું પડશે અને આવી રીતે માનીને આપણે પોતાના જીવનમાં આત્મવિશ્વાસ લાવીશું તો જરૂરથી આપણી જીવનની સમસ્યાઓનો તો યાદ રાખવાનું છે. ઓ સિંહો, આ મિથ્યા ભ્રમને ખંખેરીને ફેંકી દો કે તમે ઘેટા છો. તમે ઘેટા નથી, તમે સિંહ છો, તમે જરા આત્મા છો. તમારામાં દરેકમાં આત્માની અનંત શક્તિ છે. તમે તમારા શરીરને ભલે ડાયાબિટીસ થઈ ગયો હોય 1, પણ તમારે આત્મા એ તો સચ્ચિદાનંદ સ્વરૂપ છે અને તમારું એ સાચું સ્વરૂપ છે. અને એ ત્યારે સાચું સ્વરૂપ ક્યારે પ્રકટ થશે? જ્યારે તમે દરરોજ થોડું થોડું ધ્યાન કરશો, થોડી પ્રાર્થના કરશો, સેવા કરશો, ધીરે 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 એ ચાર યોગોના સમન્વયથી એ આત્મજ્ઞાન આવશે. એને આપણે યાદ રાખવાની, આ વાર્તા યાદ રાખવાની, યાદ રાખવાનું મારી અંદર આત્માની અનંત શક્તિ છે અને એ શક્તિ દ્વારા આપણે બધી જાતની સમસ્યાઓનો સામનો અવશ્ય હિંમતભર કરી શકીશું. એવી ટ્રેનિંગ વાલીઓએ બાળકોને દેવી પડે, વાલીઓએ બાળકોને આત્મવિશ્વાસથી ભરી દેવા પડે અને એના માટે એ લોકો થોડા પુસ્તકો સારા વાંચે એ પણ જરૂરી છે. આજે અહીંયા બહુ મહાન એક સેવા કાર્ય થઈ રહ્યું છે જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન દ્વારા, રામકૃષ્ણ આશ્રમ રાજકોટ દ્વારા ફૂલની ફૂલની પાંખડી રૂપે જે નવી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ થવાની છે, એમાં એક ગ્રંથાલયનો પ્રારંભ કરવા માટે અમે ફૂલની ફૂલની પાંખડી રૂપે ગ્રંથાલય માટે ઘણા બધા પુસ્તકો આપીશું.
એ અમે રામકૃષ્ણ આશ્રમ રાજકોટથી નાનકડું અમારી એક ફૂલની ફૂલની પાંખડી અને જેટલા 2100 બાળકો છે એ બધાને સ્વામી વિવેકાનંદના પુસ્તકોની ભેટ આપશું. એ પુસ્તકનું નામ જ છે શક્તિદાયી વિચાર. એટમ બોમ્બ જેવું નાનકડું પુસ્તક છે. એનું પહેલું જ વાક્ય છે, ઓ સિંહો, આ મિથ્યા ભ્રમને ખંખીને ફેંકી દો કે તમે ઘેટા છો. નાનકડું પુસ્તક છે પણ એટમ બોમ્બ જેવું. એટમ બોમ્બ નાનકડું હોય પણ બહુ પાવરફુલ છે. પુસ્તકનું નામ જ છે શક્તિદાયી વિચાર. આ શક્તિદાયી વિચાર પુસ્તક દરેકે દરેક 2100 વિદ્યાર્થીઓને અમે આપશું અને ગ્રંથાલય માટેના ઘણા પુસ્તકો આપીશું. અમે બાકી બધું ન કરી શકીએ તો એ લોકોને મેન્ટલ સ્ટ્રેન્થ જે આવશ્યક છે, માનસિક શાંતિ અને માનસિક શક્તિ, એના માટેનો અમે પ્રયત્ન કરીશું. અમે તમારી સાથે છીએ. તમે મહાન સેવા કાર્ય કરી રહ્યા છો. આગળ બઢો, આગે બઢો, આગે બઢો. સ્વામી વિવેકાનંદનો સંદેશ હતો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, ત્યાં સુધી આગળ વધતા રહો, આગળ વધતા રહો, તમે તમારા સેવા કાર્યમાં આગળ વધતા રહો. એવી એમના બધા જ જેટલા ટ્રસ્ટીશ્રીઓને ખૂબ ખૂબ એ પ્રકારની આખી એ પ્રેરણાદાયી વાતો કરીને આપ સૌની અંદર રહેલી જે દિવ્ય ચેતના વિરાજમાન છે એને પ્રણામ કરી, વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. હરિઓમ તત્સત.